શ્રાવણ મહિનાની સાતમનો તહેવાર એટલે શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવે છે આ દિવસે શીતળા માતાની પૂજા વિધિ વિધાનથી જે કરે છે તેના પર આદ્ય શક્તિ શીતળા માતા અતિ પ્રસન્ન થાય છે અને આજીવન શીતળતાની સુખદ અનુભૂતિ તેને કરાવે છે શીતળા માતાએ સાવરણી અને સુપડું જેવા શુદ્ર સેવાના સાધનો તેમની પાસે રાખ્યા છે એવી માન્યતા છે કે આ સાધનોની પૂજા કરવાથી પોતાની સંતતિને એટલે પોતાના બાળકોને ક્યારેય રોગ નથી થતા મા શીતળા તેને સાજા નરવા રાખે છે તેમનું આરોગ્ય જળવાઈ રહે છે શીતળા સાતમના આ દિવસે ચૂલો કે સગડી પ્રગટાવતા નથી આગલા દિવસે એટલે કે રાંધણ છઠના દિવસે રાંધેલું ટાઢું જ આ દિવસે જમાય છે અને શીતળા માતાને ટાઢી વાનગી અર્પણ કરાય છે દરેક દેવી દેવતાની પૂજામાં તાજી બનાવેલી મીઠાઈનું છે પરંતુ શીતળા માતા એક એવા દેવી છે કે જેની પૂજા અર્ચના કરી તેમને વાસી એટલે કે આગલા દિવસે બનાવેલી ઠંડી રસોઈનું નૈવેદ્ય જમાડવામાં આવે છે આથી જ આ સાતમને ટાઢી સાતમ પણ કહેવાય છે આ દિવસે સ્ત્રીઓ શીતળા માતાની પૂજા અર્ચના કરે છે અને પોતાના બાળકોની રક્ષા માટે માતા શીતળાને ખોળો પાથરીને પ્રાર્થના કરે છે કે હે શીતળામાં તમારી શીતળતા મારા બાળકના જીવનમાં આપજો તેને સાચા નરવા રાખજો તેને લાંબી આયુષ્ય અને સુખાકારી જીવન શીતળા સપ્તમી સપ્તમીના દિવસે પોતાના બાળકોની રક્ષા માટે માતા શીતળાની પૂજા કરી માતા શીતળાને ટાઢી વાનગીનું નૈવેદ્ય ધરાવાય છે ઓમ શીતલાય નમઃ આ મંત્રોચ્ચાર કરી શીતલા માતાનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સંભળાય છે કે પછી વંચાય છે

પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પારને પોટેલો નાનો છોકરો રડવા લાગ્યો સાથે કામ પડતા મૂકી એ નાની વહુએ છોકરાને ખોળે લીધો જરા આડા પડકે થઈ દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો અડધી રાત પછી સીટલામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા ફરતા ફરતા નાની વહુના ઘેર આવ્યા અને ચૂલામાં આરોટવા માંડ્યા ત્યાં તો શરીરને ઠંડક વળવાને બદલે કાળી લાઈ લાગી અને શીતળામાં દાજી ગયા આથી માને ઘણો ક્રોધ આવ્યો તરત જ નાની વહુને દીધો હે મૂર્ખ સ્ત્રી જેમ મારું શરીર બાળ્યું તેમ તારું પેટ બળજો નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સુતેલો છોકરો બળીને ભળથું થઈ ગયો હતો નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળામાના દોષમાં આવી છે માતા શ્રાપ આપ્યો છે એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ બધી વાત કરી સાસુએ ગળગળા અવાજે આશ્વાસન આપતા કહ્યું વહુ ધીરજર શીતળામાં પાસે જઈને તારા છોકરાનું જીવન માંગજે તો દયાળુ છે જરૂર તારા પર કૃપા કરશે નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સુંડલામાં નાખી શીતળામાનું રટણ કરતી જાય રસ્તામાં બે તલાવડીઓ છલોછલ ભરેલી હતી કિનારા પર પક્ષીઓ બેઠેલા પણ કોઈ પાણી પીવે નહીં મનુષ્ય કે પશુ પક્ષી કે પારેવા જે કોઈ આ બે તલાવડીનું પાણી પીતું તે મરણને શરણ થતું નાની વહુને સૂંડલો લઈને જતી જોઈ તલાવડી બોલી બાયરે રે બાય ક્યાં હાલી નાની વહુએ શીતળામાના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું ત્યારે તલાવડી બોલી બહેન અમારું પણ એક કામ કરજે અમારા એ વાતે સો પાપ છે કે કોઈ અમારું પાણી પીએ તો મૃત્યુને પામે છે માં મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછજે નાની વહુ હા પાડીને આગળ વધી રસ્તામાં બે લડતા આખલા મળ્યા બંનેની ડોકે ઘંટીના પડ બાજેલા નાની વહુને જોઈને પૂછ્યું વહુ ક્યાં હાલી નાની વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે આખલા બોલ્યા અમારું એક કામ કરજે અમે સદાય લડ્યા જ કરીએ છીએ અમારી ડોકે આ ઘંટીના પડ છે તે કેવાય કરીને છૂટા પડતા નથી તો અમારા એવા તે છે જેથી અમારા પાપનું નિવારણ પૂછતી આવજે નાની વહુએ હા પાડી પછી આગળ ચાલી થોડેક આગળ ચાલી ત્યાં બોરડીના ઝાડ નીચે એક ડોશી દિવેટ જેવા વાળ બે હાથે ખંજવાળતી બેઠી વહુને જોઈ ડોશી બોલી બાયરે બાય આમ હાફળી ફાંફળી ક્યાં હાલી વહુએ શીતળામાં ના કોપની વાત કરી ત્યારે ડોશી બોલી અલી મારું માથું તો જોઈ દેતી જા નાની વહુને ઉતાવળ હતી પણ એ ઘણી દયાળુ હતી તેણે સુમલો નીચે મૂકી છોકરું ડોશીમાં ખોળામાં આપી એ તો મળી માથું જોવા જેમ જેમ વહુના હાથ ડોશીના માથામાં જુવે જુઓ કાઢવા લાગ્યા તેમ તેમ ડોશીના હાથ છોકરાના શરીર ઉપર ફરવા માંડ્યા થોડી વારમાં તો વહુએ ડોશીના માથામાંથી જુઓ વીણીને માથું ચોખ્ખું કરી નાખ્યું માથામાંથી કંજવાળ મટી ગઈ અને ડોશી બોલ્યા હાશ દીકરી તે મારા માથામાંથી ખંજવાળ મટાડી જેમ મારી પીડા ઠારી છે તેમ તારું પેટ ઠરજો જ્યાં ડોશીમાં આટું બોલ્યા કે ખોળામાં છોકરું ઉવા ઉવા કરી રડવા લાગ્યું છોકરાને રોતું જોઈ વહુ તો હરખ ઘેલી થઈ ગઈ અને એના મનમાં આનંદ સમાતો નથી પણ થોડી જ વારમાં તેને વિચાર આવ્યો કે માનો કે ન માનો આ ડોશીમાં તો એ શીતળામાં જ છે એના પગે આરોટી પડી બસ માં હું તમને જોઈ ગઈ છું મને માફ કરો માતાજી મારી ભૂલ હું કબૂલ કરું છું તમે મારી ઉપર દયા કરી મને માફ કરી મારો દીકરો સજીવન કર્યો નહીં તો મારું શું થાત આમ કહી રડવા લાગી ત્યારે શીતળામાં બોલ્યા રડ નહીં દીકરી મારું વ્રત કરનારને બધી રીતે ધ્યાન રાખવું જોઈએ વ્રત અખંડ રહેવું જોઈએ વિધિ પ્રમાણે વર્તવું જોઈએ એમાં જરાક ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ જરાય ભૂલ થઈ તો વ્રત ફળે નહીં અને શાપ લાગે પાપ લાગે માટે હવેથી ધ્યાન રાખજે જા સુખી થા તને મારા આશીર્વાદ છે શીતળામાના આશીર્વાદ લઈ વહુ પોતાના સજીવન થયેલા દીકરાને કાખમાં નાખી જવા તૈયાર થઈ અને બે હાથ જોડી બોલી માતાજી રસ્તામાં આવતા આવતા બે તલાવડી છે નિર્મળ જળ છલોછલ પાણી છે

ત્યારે એ છલો છલ પાણી નાખીને આપે એ પાપના લીધે એનું પાણી આજે કોઈ પીતું નથી માટે હવે તું જઈને એમાંથી ખોબો પાણી પીજે એટલે એના પાપનો નાશ થશે પછી તો તલાવડીના પાપનું નિવારણ સાંભળી ફરી વહુએ બે હાથ જોડી માતાજીને કહ્યું માતાજી ત્યાર પછી રસ્તામાં આવતા બે આખલા મળ્યા બંને આખલા આખો દિવસ સામ સામે લડતા જ હોય છે અને એ બંનેના ગળામાં ઘંટીના પડ લટકે છે એના પાપનું નિવારણ શું છે તે તમે કહો શીત કહ્યું સાંભળ દીકરી ગયા ભોમાં એ બંને મનવાળી ઘરમાં ખાંડણીઓ અને ઘંટી હતા પણ આડોશી પાડોશી દળવા ખાંડવા આવે તો છણકા કરી કાઢી મૂકતી કોઈને દળવા ખાંડવા દે નહીં આ પાપ આજે તેમને નડે છે તો તું એમની પાસે જજે એને એમના ગળામાં બાંધેલા ઘંટીના પડિયા છોડીને બેઈને છુટકારો કરજે એટલે પછી કોઈ દિવસ તેઓ લડશે નહીં આમ આટલું કહી શીતળામાં આશીર્વાદ આપી અલોપ થઈ ગયા વહુ તો પોતાના સજીવન થયેલા દીકરાને લઈ ઘેર આવા ચાલતી થઈ રસ્તામાં બે આખલા મળ્યા બાઈ રે બાઈ સ્તોપેલા કામ કર્યા અમારા પાપના નિવારણ જાણ્યા વહુ કહે હા ગયા જન્મમાં તમે બે દેરાણી જેઠાણી હતા ઘરમાં ખાંડણીઓ ઘંટી હોવા છતાં કોઈને દળવા ખાંડવા દેતા ન હતા અને છણકા કરી કાઢી મૂકતા તે પાપ આજે તમને નડે છે અને તેથી તમે બંને આખો દિવસ લડ્યા કરો છો આમ કહી વહુએ બેયના ગળે બાંધેલા ઘંટીના પડ છોડી નાખ્યા અને બંને લડતા બંધ થઈ ગયા વહુ તો આગળ વધી આગળ જતા રસ્તામાં પેલી બે તલાવડી આવી તલાવડી પાસે પહોંચતા વહુએ તલાવડીને આગલા જન્મની વાત કહી અને કહ્યું બહેન ભગવાન પાસે તો ચોખ્ખો ન્યાય છે કે જેવું કરો એવું ભરો એ ભાવના ભૂલશો નહીં ખાખરો વાવવાથી ખીચડી મળે નહીં દૂધના દૂધમાં અને પાણીના પાણીમાં એ માનવું ભૂલશો નહીં માટે હવે ધ્યાન રાખજો બહેનો ભૂખ્યાને અન્ન અને દુખિયાને જે યથાશક્તિ પ્રમાણે મળે તે જરૂર આપજો આમ કહી વહુએ ખોબો ભરીને તલાવડીમાંથી પાણી પીધું અને કહ્યું ભગવાન તમારું ભલું કરે અને આટલું બોલતા આકાશમાંથી પંખીઓનું ટોળું તલાવડી ઉપર ઉતરી પડ્યું પશુઓ પાણી પીવા આવવા લાગ્યા આ જોઈ બે તલાવડીઓ આનંદિત થઈ ઉઠી ઘેર જવામાં મોડું થશે એમ વિચારી વહુ છોકરાને લઈ ચાલી ઘરે આવી સાસુમાના ખોળામાં છોકરો આપી કહ્યું સાસુમા ઓ સાસુમાં શીતળા માના મન ઠર્યા અમારા પેટ ઠાર્યા માયે અમને વહાલ કર્યા નાના બાળ જીવતા કર્યા શીતળા માના વ્રત અમને ફળ્યા સાસુએ તો પોતાના પોત્રને સજીવન થયેલો જોઈ હર્ષ ઘેલી થઈ ગઈ વહુને વહાલ કરી ધન્યવાદ આપ્યા આ બાજુ જ્યાં જેઠાણીએ જાણ્યું કે નાની વહુ છોકરાને છાબડીમાં નાખી શીતળામાં પાસે ગઈ અને સજીવન થયો એ તો ઈર્ષ્યાની મારી બળી ઉઠી પણ થાય શું આ વાતને ઘણો સમય થયો દિવસો વીતવા લાગ્યા વળી પાછો રાંધણચટનો દિવસ આવ્યો એટલે પેલી વટકણી બળકણી જેઠાણીના મનમાં થયું કે લાવ હું દેરાણીની જેમ આશીર્વાદ લઉં આમ તેણે છોકરાને શીતળામાં સુવડાવ્યો અડધી રાત સુધી રાંધણિયામાં કામ કરી ચૂલો સળગતો રાખી બાઈ તો સુઈ ગઈ રાત્રે ફળવા નીકળેલા શીતળામાના જેઠાણીના ઘરે આવ્યા રસોડામાં જઈને જુએ છે તો ચૂલો સળગતો હતો આ જોઈ શીતળામાં ક્રોધે ભરાયા ચૂલાની રાખમાં આળોટ્યા અને શરીરે દાજ્યા તેથી શાપ આપ્યો જેણે મારું શરીર બાળ્યું છે એવું એનું પેટ બળજો સવારે ઊઠીને જ્યાં ઘોડિયામાં જોયું તો છોકરો મરેલો પડ્યો તે તો રડવા લાગી સાસુમાએ આવીને જોયું અને જેઠાણીને કહ્યું કે તને નક્કી શીતળામાએ શાપ આપ્યો છે માટે તું શીતળામાં પાસે જા અને એમની પાસે ક્ષમા માંગ અને કહેજે કે માડી મારી ભૂલ થઈ ગઈ છે મને માફ કરો અને મારો દીકરો સજીવન કરો દેરાણીની જેમ જેઠાણી છોકરાને છાબડીમાં નાખી ચાલતી શીતળામા પાસે જવા નીકળી રસ્તામાં પેલી બે તલાવડી આવી એટલે તલાવડીએ જેઠાણીને પૂછ્યું બહેન આટલો અમથો અમારો સંદેશો શીતળામાને આપજે ને જેઠાણી બોલી જા જા મારી બાઈ હું તો મારી ફિકરમાં છું એમાં તારી પંચાતમાં ક્યાં પડું સંદેશો શેનો ને વાંચ જોતી નથી શિદ્રામાના શાપથી મારો છોકરો ભડતું થઈ ગયો છે એમ કહી એણે તો ચાલતી પકડી આગળ જતા પેલા બે આખલા મળ્યા આખલાએ જેઠાણીને પૂછ્યું એ બહેન તમે શિત્રામા પાસે જાઓ છો તો માને અમારો સંદેશો પણ આપજો ને જેઠાણીએ છણકો કરતા કહ્યું મરને મારા રોયા મૂકાય નવરી નથી તે તમારા સંદેશા લઈ જાવ આમ પગ પછાડી એ તો ચાલી જતા જતા રસ્તામાં એક ઝાડ આવ્યું નીચે બેઠા છે તેમણે જેઠાણીને કહ્યું બહેન આમ ચાલી શીતળામાં પાસે છું દીકરો સજીવન કરવા ભલે માડી જા પણ જતા જતા મારા માથામાંથી જૂ કાઢતી જા ભગવાન તારું ભલું કરશે પણ આ તો અભિમાનનું પૂતળું ઈર્ષ્યાનો ભંડાર હતો એ કંઈ સેવા કરે એટલે તરત જ એ બોલી એ ડોશી જોતી નથી મારો દીકરો મરેલો પડ્યો છે અને શીતળામાં હજુ મળ્યા નથી તને માથે જુ છે તો બેઠી બેઠી માથું ખંજવાળે રાખ અહીં કોઈ નવરું નથી તારું માથું જોવા આમ કહી જેઠાણી મો મચકોડતા આગળ ચાલી ત્યારે પેલા ડોષી માએ કહ્યું ઓ બાય માથું જો નહીં તો કાંઈ નહીં પણ જરા હાથ તો ફેરવતી જા પણ કોણ સાંભળે આમ આખો દિવસ અને આખી રાત જેઠાણી શીતળામાંની શોધ કરી પણ એમ કાંઈ શીતળામા મળે માટે બહેનો દેખા દેખી કે કોઈની ઈર્ષ્યાથી બળીને એવું કોઈ કાર્ય ન કરવું કે જેથી જેઠાણી જેવું થાય કર્મ આપણે કરીએ છીએ અને તેનું ફળ પણ આપણે જ ભોગવવું પડે છે કોઈનું સારું થતું હોય તો ટાપુ ટીપું કરીને કામ કરવું પણ નકારો ન કરવો બને તો દાન દક્ષિણા આપવી ભૂખ્યાને ભોજન આપવું આમ કરવાથી માતાજી આપણા ઉપર ખુશ રહેશે જેઠાણી શીતળામાને ઓળખી ન શકી અને રખડી રખડીને રોતી કકળતી ઘેર પાછી આવી સાસુ પાસે ઢગલો થઈને પડી સાસુએ તેને શિખામણ આપી કે વહુ અજાણતા થયેલી ભૂલ માફ થાય છે પણ જાણી જોઈને કરેલી ભૂલ કદી માફ થતી નથી અને એમાં વળી તારો સ્વભાવ જેવું કરો તેવું ભરો એ ભાવના ભૂલશો નહીં

પૂરી શ્રદ્ધાથી સાધન પૂજા અને કર્મ પૂજાનું મહત્ત્વ સાચા અર્થમાં સમજી પૂજા વિધિ કરે છે તેના ઉપર આદ્ય આદ્યશક્તિમાં શીતળા અતિ પ્રસન્ન થાય છે અને આજીવન શીતળતાની સુખદ અનુભૂતિ થાય છે તો મિત્રો આજના આ વિડિયોમાં શીતળા સાતમ વ્રતની આ સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડિયોને લાઇક કરી કોમેન્ટમાં જય શીતળામાં જરૂર લખજો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી